ભારતના બંધારણ અને ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકર ની વિચારધારામાં માનતા વડીલો યુવાન દોસ્તો મારી બેનો માતાઓ

નિષ્ઠાવાન અને સંનિષ્ઠ સાથીઓના ખભા ઉપર ટકેલું છે એટલે કપિલભાઈ તમામ લોકો ચર્ચા કરી આપણી સામે પડકાર બહુ મોટા છે અને જે પ્રમાણેની જાગૃતિ જે પ્રમાણેની ચેતના આપણામાં હોવી જોઈએ ટકોરા બંધ આ જગ્યા પગ ના મુકાય એટલે ના જ મુકાય ક્લેરિટી હોવી જોઈએ હજી આપણામાં ખૂટે છે અને છેલ્લા કેટલાક વર્ષોની દલિત મુમેન્ટ નો દલિત આંદોલનનો આપણે અભ્યાસ કરીએ તો એક વસ્તુ ચોક્કસ છે કે સિત્તેર થી એસી નેવું આ બધા દાયકામાં આપણા વડીલોએ દલિત આંદોલનના નિષ્ઠાવાન લોકોએ આંબેડકરવાદી ચળવળના સાથીઓએ જે લોકો દલિત આદિવાસી ઓબીસી આ ગરીબ વંચિત વર્ગોને સાથે લઈને ચાલવાની વાત કરે છે જે રામાસ્વામી પેરિયાર જ્યોતિબા ફૂલે સાવિત્રીભાઈ ફૂલેની વાત કરે છે બાબા સાહેબ આંબેડકરની વાત કરે છે એમનું યોગદાન ખૂબ મોટું છે પણ આ યોગદાન છતાં જે તૈયારી આપણામાં પેદા થવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક હજી ખૂટે છે પણ આપણી ખુટતી તૈયારીમાં ચિંગારી પેદા કરવાનું કામ નેહાકુમારી કર્યું છે આજે મહીસાગર આવવા નીકળ્યો ત્યારે રસ્તામાં ક્યાંક વિચાર કરતો હતો કઈક બોલીએ અને સરકારી કાર્યક્રમના ડાયસ ઉપરથી કઈક બોલીએ એમાં જમીન અંતર છે અત્યારે હું ઓડિયન્સ મારી આંખ સામે તમે બધા બેઠા આ જાહેર કાર્યક્રમ છે અને બંદુ હું મારા પાંચ ભાઈબંધો કોલેજમાં મળ્યા હોય એની જોડે જે વાત કરું એ માઈક ઉપર દી ના થઈ શકે એનું નામ વિવેક આ નેવા નેહા કુમારીએ વિવેક બોલાયો છે આજે ભારત સરકારના નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના આંકડા પ્રમાણે આજની તારીખે હમણાં દસ વાગશે ને એક ઘટના દીશકો ક્યાંક બની હશે દલિત અત્યાચારની અને દસ ને અઢારે બીજી બની હશે અને દસ ત્રીજી બની હશે દર અઠવાડિયે એક ડઝન લોકોના ઘર બાળવામાં આવે આમાં આદિવાસી સમાજ નથી ગણતો ખાલી દલિત અત્યાચાર સમાજની બહેનો પર બળાત્કાર થાય આમાં છેડતીના કિસ્સા ગણતો નથી બળાત્કારના કિસ્સા ભારતમાં દરરોજ ત્રણ દલિતોના ખૂન થાય આનો સરવાળો કરો

ধরণু দাখলো খোলা গুজরা সফা কয় দিবস

મારા જિગ્નેશ મેવાડીના ટ્વિટર માં અને મારા ફેસબુક પર જેટલા લોકો કોઈ કોમેન્ટ કરી શકે ને જાતિની ગાળ આપતી કોમેન્ટ મારા માટે જે કરી છે સાંભળો જો ને જાતિની ગાળ આપતી કોમેન્ટ ફેસબુક માં ટ્વિટર માં ઇન્સ્ટાગ્રામ માં મારા માટે જે કરી છે ને એનો ટોટલ સરવાળો કરું રહે તો 2800 એફઆર તો મારે કરાવવાની થાય મારી વાત કરું છું અને આ કહે છે કે નેવું ટકા કેસ ખોટા કરે છે

બધાને ન્યાય મળી ગયો અરે તમારી કોઈ હેસિયત નથી તારી ને તારા બાપની બી હેસિયત નથી કે ન્યાય આપે જુઠ્ઠું બોલવાનું તો બંધ કરી જરા લાજો અને જાહેરમાં એવું કેવું કોઈ પણ સમાજને આખો જાહેરમાં ખોટું પાડવું અને એવું કેવું કે કલેક્ટર તરીકે સરકારી કાર્યક્રમના મંચ ઉપરથી ત્રેવીસ ના દિવસે સડક છાપ મવાની આવી ભાષા ના વાપરે ગાયુની પોટલી પીને ફરતા ગુંડાઓ આવી ભાષા નથી હોતી અને કલેક્ટર કક્ષાની વ્યક્તિ આ કાર્યક્રમમાં મંચ પર બોલશે ભાઈ હા ચપ્પલ ખોરકર મારને કલાય કે હસરે દિસા આવ બોલી રે એને દલિત સમાજના યુવાનને ની એની માનવ પર ગાળ બોલી છે ધર્મોથીનો મતલબ સુતા નહીં સમજતા અને પછી એવું કહે છે કે 90% એન્ટ્રોસોજીના કેસ એ દલિત આદિવાસી બ્લેકમેલિંગ માટે કરે છે સર્વે કરવું ક્યાં કર્યો સર્વે રિપોર્ટ જોઈએ છે ભારત સરકારે ગુજરાત સરકારે કેન્દ્ર સરકારના ગૃહ વિભાગે કેન્દ્ર સરકારના ગૃહ વિભાગે કે કેન્દ્ર સરકારના સમાજ કલ્યાણ વિભાગે ક્યાં સાગર કલેક્ટર ઓફિસ માંથી કયા માણસો સર્વે કરવા ગયા હતા રાત્રિ પચાસ હજાર ઘટનાઓ બને છે આખા અને સવાલ આવી જોઈએ સરકાર રેકોર્ડિંગ ઉપલબ્ધ હોય આખા દેશમાં વિડીયો વાયરલ થયો આખા મહીસાગરે આખા ગુજરાતી જોયું ગુજરાતી રાજ્યની સરકારનું આને છૂટું સમર્થન છે મતલબ કે આરએસ વાળી આ ભાજપની સરકાર એ ઈચ્છે છે કે અધિકારીઓ દલિતોને પોતાના પગની જૂટી સમજે મતલબ કે ભાજપ ની સરકાર આદિવાસી અને છતાં હું મારી ટીમમાં રાખું મતલબ કે મારામાં જોઈ છે તમે એલિગેશન કરો તો હું કદાચ ના માનું પણ એનો પુરાવો લઈને અને નક્કર પુરાવો લઈને આવો અને એનો વિડીયો હોય અને છતાં હું એને એક્શન ના દઉં મતલબ કે મારું એમાં છૂટું સમર્થન છે મતલબ કે એના માથું ઉપર માથા ઉપર મારા આશીર્વાદ છે મતલબ કે હું ઈચ્છું છું કે હજી ખોટું કરે મતલબ કે આ સરકાર ઈચ્છે છે કે ગુજરાતના જનરલ સમાજના

ડરાવવાના ધમકાવવાના તિરસ્કૃત કરવાના હળધૂત કરવાના બદ આશ્રયથી એને અપમાનિત કરવામાં આવે કે એટ્રોસિટીઝ એક્ટ મુજબ ગુનો બને છે ઇટ ઇઝ અ ક્રિમિનલ ઓફેન્સ એનું આવું બોલવું એ ગુનાહિત કૃત્ય છે આખા ભારતના એને એવું નથી કીધું સમજો બધા એણે એવું નથી કીધું કે મહીસાગરના આદિવાસીને દલિત ખોટા કેસ કરે છે એણે એવું નથી કીધું કે મહિસાગરના આદિવાસીને દલિત બ્રેકમેલિંગ માટે કેસ કરે છે એણે ગુજરાત પૂરતી નથી કીધું એના કહેવાનો મતલબ એમ છે કે આખા ભારતના તમામ આદિવાસી અને દલિત એ એપ્રોસિપીના કેસ એ બ્લેકમેલિંગ માટે કરે છે શરમજનક તો એ છે કે મહિલા હોવા છતાં મહિલાઓના રક્ષણ માટે સાવિત્રી ફૂલે જિંદાબાદ બોલીએ છીએ અને એ છતાંય અમારા ઘરના ટોયલેટમાં અમારી ભાભીને અમારી માલ ફી લાગે છે જીગ્નેશભાઈ ગમે તેટલી પ્રગતિશીલ વાત કરતા હોય એના ઘરમાં કચરા પોતું એ નથી કરતા એની માની ભાભી કરે છે તો પુરુષો આવી દલીલ કરતા હોય તો અમે બે પાંચ ટકા કોઈને ખોટા કેસ ના આધારે કાયદાનો દુરુપયોગ કરો એવું કહી શકો આ આઈપીએસ આઈએસ ઓફિસરોની મસૂરીમાં જે ટ્રેનિંગ થાય ને ત્યાં આજે પત્ર લખ્યો છે અંગ્રેજીમાં અને કાલે સોશિયલ મીડિયામાં મીડિયામાં રમતો કરીશ અને ત્યાં મેં અમને કીધું છે કાલે ફરી નવી સુધી તાલીમ કરો અને બે પત્રમાં લખ્યું છે કે આને તો કેસ કડી તરીકે ભરાવું જોઈએ કે ગુજરાતના મહિસાગર જિલ્લામાં નેહાકુમારી કુમારી નમની કલેક્ટર એવી થઈ ગઈ એનો એક ખૂબ નો પરિવાર નતો કે કેવા અધિકારી ના બનવું જોઈએ તેનો કેસ કડી તરીકે આના વિશે ભરાવું જોઈએ ભવિષ્યમાં આજે હું ઘણી વાર વિચારતો કે અત્યારે આ સભામાં કોઈ ભાઈ સેલ્ફી આવે બરાબર અત્યારે બનાવવી વચ્ચે એનો લાટ તમારી કાઢી નકું અને તમે મારી શરતો બોલો ને એ માણસનું જે આત્મ સન્માન હણાયું એનો દંશ આખી જિંદગી મગજ ઉપર એની છાપ રહી જાય વાત સાચી ખોટી તો ઘણી વાર વિચાર કરું છું કે ઘોડે ચડેલા દલિત સમાજના વર્ગોના પરથી વરરાજાને દામની બજારમાં ઉતારી દે નું કેવું ઇન્સ થતું છે કેવું નું અપમાન થતું છે આજે તમને કે મને બાઇક લઈને ક્યાંક જતા હોઈએ અને દલિત સમાજના હોવાને કારણે હું તમારી ઓછી પકડે ભર બજારમાં કશું નું ટીશર્ટ પહેરીને ફરે છે અને પચાસ લોકો જોતા હોય તો ભલે તમે કેસમાં ફિટ કરી લો પણ બજારની વચ્ચે તમારું જે અપમાન થયું એની જે તમારી મનોવૈજ્ઞાનિક અસર થાય છે એ મનોવૈજ્ઞાનિક અસર કેટલી ભયંકર હશે આના માટે સરકાર જોડે કોઈ ઇલાજ છે તમે દલિતોને એનું આત્મસન્માન તો નથી અપાવી શકતા ઘટના બન્યા પછી એફઆઈઆર નથી કરતા ધરપકડ નથી કરતા એની કોઈ મનોવૈજ્ઞાનિક સારવારની વ્યવસ્થા નથી આ સરકાર જોડે આ વ્યવસ્થા જોડે સિસ્ટમ જોડે અને ઉલટા આપણે નેવું ટકા આદિવાસી દલિત સમાજ નું અપમાન કરો સાચું એક વાત કહું આખા દેશમાં દલિતના ના ભલે અપમાન કર્યું આ અપમાન તમારા ઘર આગળ થયેલું છે જીગ્નેશભાઈ તો આની કાલે નથી ઇતિહાસ સવાલ તમને પૂછવાનો છે કે તોય તમે મૌન રહ્યા કે છાતી ખોલીને લડ્યા એ સવાલ ઇતિહાસ તમને તમારી આવનારી પેઢીને પૂછશે આ સંકલ્પ તમારે કરવાનો છે અને આમાં તો આમાં હું તમને એઝ એન એડવોકેટ વકીલ તરીકે કહું છું મેં હાઈકોર્ટના ટોપમોસ્ટ વકીલો સાથે ક્રિમિનલ કોર્ટમાં વર્ષોથી પ્રેક્ટિસ કરનારા વકીલો સાથે વાત કરી તાકાત બતાવી આપણે કોર્ટમાં જવું નથી પણ હું તો કઉ છું સંકલ્પ કરો છ ડિસેમ્બરે જેલ ભરો આંદોલન થઈ જાય તમારા બે હજાર લોકો દસ પંદર હજાર માણસ આવી ગયા ક્યાં તમે રાખશો આવું જેલ ભરો આંદોલન કરવું જોઈએ મિત્રો આટલા બધા યુવાન મિત્રો પાછળ બધા ઉભા છે તમે તમારી જવાની બાજુ ના લડો

બરાબર એના ઓથી વધારે ચરબી આખા ગુજરાત મે નહી છે પેલા એની જ ઉતારી ઉતારી બરાબર આ આખા સમાજનો અપમાન છે આ વંચિતોની લડાઈ છે અને આ લડાઈમાં કોઈ કપિલ ભાઈ આવે કે ના આવે તમને કહું અહીંથી કપિલ ભાઈ તૈયાર થવા જોઈએ ધન્યવાદ કુ વિકાસભાઈ ને રાજુભાઈ ને છગનલાલ જેવા મિત્રોને કેટલા ગામમાં જવા માટે પ્લાનિંગ કર્યું તમે જાણો છો ખાલી આટલું કરો કેટલા ગામમાં પ્લાનિંગ કર્યું છે ગામમાં પગાર આપી દે છે એમનો કામ ધંધો રોજગાર ઘર પરિવાર મૂકી દે સમાજનું નાક ઊંચું રહે એના માટે લડત લડી રહ્યા છે સમાજના આત્મસન્માન મળે એના માટે લડત લડી રહ્યા છે

આવા પગે પત્રિકા વિતરણમાં તમારી જોડે આવી શકે વ્હીલચેર ની જરૂર બી નહીં પડે અને અહીંથી પાછો જવાનું ક્યારે ખબર છ ડિસેમ્બર સુધી અહીંયા છો એનો સંકલ્પ આજે બહુ દિવસે મારા ઘરે ગયો હતો બે થેલા ભરીને વીસ જોડી કપડા લેતો આવ્યો છું કોઈ જુતાવર ઘરે જવાની નથી આમનો પરંપર કાર્યક્રમ સેટ કરીને પછી જોવું છે ઝારખંડના છે ત્રણ દિદલાઓ તૈયાર થાઉં તો જીગ્નેશભાઈ ઝારખંડની ટિકિટ મોકલી જાઓ પાછા અને એથી કાઢો અને આ બધા કેમેરાની સામે કહેવા માંગુ છું મેડમ નેહા કુમારી સમજી લો તમે ગુજરાતના ને દેશના આદિવાસીઓનું

અને મહીસાગર ના દલિતો આદિવાસીઓ તારું ડાચું પણ જોવા માંગતા નથી સાથીઓ સમય ઘણો થયો છે આપ તમામ લોકોના હાથ જોડીને વિનંતી કરું છું ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર માં શ્યોતિમા ફૂલેમા અને બિરસા મુંડા માં માનતા હોય આપણે બધા એક થઈ જાઓ પૂરી તાકાત લગાડી દો

જે પણ મિત્રો રેકોર્ડ કરે છે બધા તમારે WhatsApp ગ્રુપમાં નાખો 6 ડિસેમ્બર સુધી આ નેહા કુમારીનો ઘરવો ઘેર લાગો એના સિવાય કોઈ કોસ મુકવાની નથી આનાથી ઓછું કંઈ ના ખબે અને આવા બે ચારને લાઈન ઉપર લાવીશું આવા બે ચારને સસ્પેન્ડ કરીને ઘર ભેગા કરીશું ને તો બીજી જગ્યાએ પણ મેસેજ જશે ગુજરાતમાં ભલે 7% આયા ફાડી નાખેલા છે

अभी तो ये लड़ाई है जयभी जमदाबाद लड़ेंगे और जीतेंगे ये धरती अपने आप की नहीं, नहीं किसी को बात जयभी